બારેજા ધામમાં ભક્તોનું ઘોડાપૂર. રવિવારે દૂર દૂરથી લોકો દર્શને આવ્યા. અમદાવાદ નજીક આવેલા જગવિખ્યાત ખૂંખાર મેલડીમાના ધામ બારેજા ખાતે ગત રવિવારના દિવસે ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. ગુજરાતના ખૂણે ખૂણાથી ભક્તો દર્શન કરવા આવતા અનોખો માહોલ જોવા મળ્યો હતો. દર રવિવારે મોટી સંખ્યામાં ભક્તો આવીને માતાજીના દર્શન કરી પોતાની રાખેલી માનતા પૂર્ણ કરી ધન્યતા અનુભવતા હોય છે. ગત રવિવારે પણ મોટી સંખ્યામાં લોકો દર્શને આવ્યા હતા અને પોતાની માનતા વિશે અનુભવો રજૂ કર્યા હતા. કોઈ દીકરા દીકરી તો કોઈ બીમારી અને કોઈ નોકરી ધંધા તેમજ કોઈ સગપણ માટે પણ માતાજીની માનતા પૂર્ણ કરતા જોવા મળ્યા હતા.
મહેસાણા જિલ્લાના લોકલ સમાચાર જોવા માટે અમારા પેજને અત્યારે જ લાઈક કરો, ફોલો કરો અને હા, શેર કરવાનું ભૂલશો નહીં.